તો મસ્ત મજાનો તીખો તમતમ તો રગડો તૈયાર છે. પેટીસ ઉપર રેડવામાં આવે છે, ત્યારબાદ સેવ એડ કરી દીધી છે અને ધાણા ભાજીથી ગાર્નિશ કરી દીધું છે. તમે જુઓ, ડૂબ ડૂબા પેટીસ છે, કેવી ખાવાની મજા આવશે આજે વિડીયોની અંદર. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આવી રીતના અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે.
હેલો ગાઈઝ, તો આજે આપણે આવ્યા છીએ રગડા પેટીસની રેસીપી લઈને. તમે જોઈ શકો છો, રગડા પેટીસ બનાવવા માટે આપણે સૌપ્રથમ પેટીસ બનાવશું. અડધો કિલો બટેટા લીધા છે મેં, તેને બાફી લેવાના છે, ત્રણ સીટી કરવાની છે. અને આ રીતે તમે જોઈ શકો છો, એક ચમચી મીઠું, તેમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, બધું આપણે મસાલો રેડી કરી અને આપણે નોનસ્ટિક પર શેકશું. આ તમે જોઈ શકો છો મસાલો, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી છે મેં.
આદુ મરચાંની પેસ્ટને અચકચરી રહેવા દેજો, ખાંડણી દસ્તાના મદદથી ખાંડી લેજો.
ધાણા ભાજી એડ કરી છે. લીંબુ જે પ્રમાણે જોઈએ તે પ્રમાણે ખટાશને ગળાશ કરી શકાય. મેં અડધાથી ઓછું લીંબુ આમાં નીચોવ્યું છે. એક ચમચી ખાંડનો ભૂકો નાખ્યો છે મેં. આ કોર્નફ્લોર લીધો છે, અડધો કપ લીધો છે. ત્યારબાદ થોડો અડધો કપ પાછો પણ મારે એડ કરવો પડ્યો હતો. તમે જોઈ શકો છો, આ રીતે આપણે બટેટાને સરખા હાથની મદદથી મિક્સ કરી લેશું.
મમ્મી, આ કોર્નફ્લોર એટલે શું થતું હશે?
સિંગોડાનો લોટ, આરા લોટ, એ ગમે તે કહી શકાય.
એને આ ઓલું જ ને તપકીર.
હા, તપકીર પણ કહી શકાય.
ઓકે.
આને એડ કરી અને આ રીતે છૂંદી અને એકદમ સરસ રીતે મેળવવાનું છે તેમાં. તમે જોઈ શકો છો, આપણે સરખું મિક્સ કરી લેવાનું છે. આ રીતે એક રસ કરી લેવાનું છે બધું. આ મેં પાછો થોડો લોટ એડ કર્યો છે સિંગોડાનો. ત્યારબાદ તમે જોઈ શકો છો, આ રીતનું થઈ જશે તમારું બેટર. અને વધુ ઢીલું લાગે તો તમે હજી પણ ઉમેરી શકો છો. તેલવાળા હાથ કરી અને આપણે ગોળા વાળી લેવાના છે. આ રીતે આપણે પેટીસ બનાવીશું. એક પછી એક ગોળા વાળતા જશું.
બાફેલા બટેકામાંથી એક બટેટું તમારે પહેલાં સૌપ્રથમ કાઢી લેવાનું છે, કારણ કે રગડાની અંદર તે એડ કરવામાં આવે છે, તેથી કરીને તમે આ બધું ભૂલતા નહીં.
આ તમે જોઈ શકો છો, આપણે પેટીસ રેડી થઈ રહી છે.
પહેલાં નોર્મલ પેટીસને વાળી લેવાની છે, ત્યારબાદ આપણે તપકીરના લોટમાં ડૂબોળવાની છે.
આ રીતે તપકીરવાળી કરી અને આપણે ઉપરથી તપકીર હટાવી દઈશું અને થોડી આછી આછી આપણે એને તપકીરવાળી પેટીસ કરી લેશું. ત્યારબાદ આપણે નોનસ્ટિક પર તેને શેકી લેવાની છે. તેલની મદદથી તેલ લગાવી લેવાનું છે આપણે નોનસ્ટિક પર. આ રીતે તેલ લગાવી અને એક પછી એક પેટીસ રાખતા જઈશું.
આ રીતે તેને તેલ પર શેકી લેવાની છે.
મમ્મી, આ પેટીસને આપણે તળવી તળી શકાય કે ન તળી શકાય તે જરીક દર્શક મિત્રોને જણાવી દેજો ને.
તળી શકાય છે, પણ સામાન્ય રીતે આ રીતે જ પેટીસ તેમાં બનતી હોય છે. જે લોકોને તળવી હોય તે તળી પણ શકે છે, પણ આ નોનસ્ટિક પર પણ સરસ તળેલ જેવી જ થાય છે. આ માથે આ રીતે આપણે તેલ લગાવી અને તેને સરસ રીતે ક્રિપ્સી શેકી લેવાની છે. લાલ બ્રાઉન કલર થાય નીચેનું પડ એટલે આપણે તેને પાછું ઉથલાવી નાખવાનું છે. આ રીતે તવેથાની મદદથી એક પછી એક બધી ઉથલાવી લેશું અને આપણે પેટીસને રેડી કરશું. તમે જોઈ શકો છો, બહુ સરસ કલરફુલ થઈ ગઈ છે આપણી પેટીસ. તો આપણે પેટીસને આપણે આ રીતે બંને તરફ શેકી લેવાની છે. લાલ બ્રાઉન થાય ત્યાં સુધી આ રીતનો કલર આવી જશે. આ તૈયાર છે આપણી પેટીસ. તમે જોઈ શકો છો, એકદમ સરસ કલરફુલ દેખાઈ રહી છે.
તો હવે પેટીસ બની ચૂકી છે. આ રગડા માટે આપણે જે વટાણા છે આગલે દિવસે બાર કલાક પહેલાં પલાળી દીધા છે ગરમ પાણીની અંદર.
આ પલાળેલા વટાણા તમે જોઈ શકો છો, સવારે પલળી ગયા હોય છે. એ વટાણાને આપણે બાફી લેવાના છે. પાંચથી છ સીટી કરવાની છે આપણે વટાણાને. આ રીતે ડૂબડૂબા નાખી અને વટાણાને પાણીમાં આપણે એડ કરવાના છે. તમે જોઈ શકો છો, એક ચમચી મીઠું નાખી અને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. તેમાં પાંચ ચમચી હળદર પણ ઉમેરી દઈશું, જેથી કરીને કલર પીળો સરસ આવી જાય આપણો. આ વટાણા આપણા બફાઈ ચૂક્યા છે. તમે જોઈ શકો છો, પાંચથી છ સીટીમાં સરસ થઈ જાય છે. હવે આપણે અડધા વટાણાને અધકચરા થોડા એવા આપણે મેશ કરી લેશું. આ રીતે બધા વટાણાને આપણે મેશ કરવાના નથી, પરંતુ અડધા વટાણાને આપણે રગડો સરસ મિક્સ કરતા જશું. આ રીતે તમે ઘાટો રગડો બનાવી શકો છો.
આ રેસીપી તો ચાલતી રહેશે ત્યાં સુધીમાં તમે એક સારું કામ કરી લ્યો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને અવાનવા અવનવા વિડીયો રગડા પેટીસના છે, બ્રેડ પકોડા છે, ભજીયા છે, એવા નવા નવા વિડીયો આવી શકે. પુડલાનો પણ વિડીયો અમે મૂકેલો છે, જેથી કરીને તમે નવા નવા વિડીયો જોઈ શકો. બેલ આઇકન દબાવશો તો નોટિફિકેશન આવશે અને અવનવા વિડીયોનો લાભ પણ મળશે તમને, જેથી કરીને સબસ્ક્રાઈબ કરી નાખો.
આ આપણે ત્રણ પાવરા તેલ મૂકી દીધું છે, તેમાં જીરાથી વઘાર કર્યો છે. બે ત્રણ ટુકડા આપણે તજના એડ કર્યા છે, બે એક લવિંગ લીધું છે અને લીમડાના પાન એડ કર્યા છે. આપણે આ રીતે વઘાર કરશું. તેમાં એક ચમચી મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી છે.
પાંચ ચમચી હિંગ નાખી છે. ગરમ મસાલો પાંચ ચમચી એડ કર્યો છે. બધું આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે પાંચ ચમચી હળદર પણ એડ કરી છે. ચટણી નાખી છે અડધી ચમચી અને બધું એક રસ હલાવી લઈશું આપણે ચમચાની મદદથી. આ રીતે સરસ રીતે બધું મિક્સ થઈ જાય છે. ત્યારબાદ આપણે આપણો રગડો તેમાં વઘારી દઈશું. તમે જોઈ શકો છો આ રીતનો કલર થાય છે. તમારે ચટણી વધુ નાખતા હો તો એ રીતે પણ નાખી શકો અને ઘણા પીળો રગડો પણ કરતા હોય છે, તો સાવ ચટણી નથી પણ નાખતા તો એ રીતે પણ તમે બનાવી શકો છો. આ આપણો રગડો તૈયાર બન થઈ રહ્યો છે. એમાં આપણે એક બટેટું રાખ્યું હતું, તેનો માવો આપણે મિક્સ કરશું.
તમે જોઈ શકો.
છો આ રીતે રગડાની થિકનેસ આવતી જાય છે. આપણે પછી એક ટુકડો આંબલીનો પલાળી અને એનો રસ તેમાં એડ કરવાનો છે. આંબલીને પલાળી દેવાની છે એક ટુકડાને અને તેનો રસ કાઢીને એડ કરવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો અડધી ચમચી મેં મીઠું નાખ્યું છે, ગરમ મસાલો નાખ્યો છે અડધી ચમચી, એક ચમચી ખાંડ નાખી છે. ખટાશ ગળાશ તમારી રીતે તમે કરી શકો છો.
મસ્ત મજાનો સ્લોમો પણ તમે જોઈ શકો છો.
આ આપણો રગડો ઘટ્ટ થઈ રહ્યો છે. તેને પાંચ દસ મિનિટ ઉકાળવાનો છે આપણે અને નીચે હલાવતા રહેવાનો છે ચમચેથી. આ રગડો તૈયાર થઈ રહ્યો છે.
ત્યારબાદ જેટલી બધી પેટીસ પડેલી હતી તે બધી પેટીસને શેકી લેવાની છે. આવી રીતના બધી પેટીસ શેકાય છે ત્યાં સુધીમાં એક કામ કરવાનું હજી ભૂલતા નહીં, લાઈક અને આ જેને રગડા પેટીસની રેસિપી નથી આવડતી ને એના શેર કરી દો, જેથી કરીને પણ ઘરે બનાવી શકે રગડા અને પેટીસ.
આ આપણી પેટી શેકાઈ ચૂકી છે. ત્યાં સુધી આપણો રગડો પણ બની રહ્યો છે. બધી પેટીસ આપણે કાઢી લઈશું.
તો પ્લેટિંગ કરવાનો સમય આવી ચૂક્યો છે. પ્લેટ લઈ લીધી છે, સિંગદાણા લઈ લીધા છે, ત્યારબાદ આપણે લઈ લીધી છે સેવ. મસ્ત મજાની ઝીણી ઝીણી સેવ છે, દેખાય છે, જે સ્પેશિયલ રગડા પેટીસ ઘૂઘરા સમોસામાં આવે છે, જે ડુંગળી ઝીણી ઝીણી સમારી લીધેલી છે અને છેલ્લે ધનિયા લઈ લીધી છે. ત્યારબાદ આપણી પાસે જે ખાટી ચટણી છે, જે ઘૂઘરાના વિડીયોની અંદર તમને બતાવેલી હતી તે જ ચટણી છે.
ત્યારબાદ આપણે મેન વસ્તુ પેટીસ પેટીસ પણ લઈ લીધી છે. ત્યારબાદ આપણે જે મજેદારની લાલ કલરની ચટણી છે, જે ઘૂઘરાના વિડીયોની અંદર મળી જશે, તમે વિઝિટ કરી લેજો, જેથી કરીને લાલ ચટણી બનાવતા આવડી જાય. ત્યારબાદ મસ્ત મજાનો તીખ તીખો તમતમતો રગડો તૈયાર છે. પેટીસની ઉપર નાખવામાં આવે છે. જોઈ શકો છો કે એવો મસ્ત દેખાય છે રગડો અને પેટીસ. ત્યારબાદ તેમની અંદર ચટણી નાખવામાં આવશે. પહેલાં લાલ ચટણી એડ કરી દીધેલી છે. ત્યારબાદ તેમની અંદર આપણે ખાટી ચટણી એડ કરવાની છે. મને ખાટું વધારે ભાવે છે, જેથી કરીને મેં ખાટી ચટણીનો ઉપયોગ વધારે કરેલો છે. ત્યારબાદ તેમની અંદર આપણે ઓનિયન એડ કરી દેવાના છે. ઝીણી સમારેલી ડુંગળી હતી તે એડ કરી દઈશું, જેથી કરીને મજા આવશે.
આ સિંગદાણા નાખ્યા છે આપણે ઉપર. આ રીતે આપણે એને સજાવટ કરવાની. ત્યારબાદ આપણે ઝીણી સેવ તેના પર એડ કરશું. ત્યારબાદ તેના પર કોથમીરથી સજાવટ કરશું. આ રીતે ધાણા ભાજી એડ કરી છે. તમે જોઈ શકો છો, મસ્ત કલરફુલ રગડો આપણો તૈયાર છે. એની માથે ફરી પાછી આપણે ચટણી એડ કરશું. આ રીતે પેટીસને સર્વ કરવાની છે. તો મજેદાર રગડો આપણો તૈયાર છે.
તો કાકા કાકી, માસા માસી, ફઈ ફુવા, મામા મામી બધાને મોકલી દો ને ફ્રેન્ડ્સને તો મોકલવાનું ભૂલતા જ નહીં. આ રેસિપી રગડા પેટીસની શેર કરી દો. Thank you for watching.